નમસ્કાર દર્શક મિત્રો, પાવાગઢ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલું ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલા એક ડુંગર છે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમસ્યાની રાજધાની રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે. તેમજ આ ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થ સ્થળ છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના નવ દિવસોમાં અહીં ચોથી સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. એક માન્યતા મુજબ પાવાગઢનો સમાવેશ માતાજીની સર્કિટ પીઠોમાં થાય છે અને અહીં સતીના સંતનો ભાગ પડ્યો હોવાનું કહેવામાં આવે છે. પાવાગઢની તળેટીમાં ચાંપાનેર ગામ વસેલું છે, જ્યાંથી આશરે ચારથી પાંચ કિલોમીટર જેટલા અંતરે માચી ગામ આવેલું છે. ચાંપાનેરથી માચી સુધી જવા જીપ સવલત છે, જે વન્ય વનજીવન સંભળ સંપાકાર માર્ગ પર ચઢાણ કરી માચી ગામ પહોંચાડે છે. માચી ખાતેથી ગઢ પર જવા માટે ઉડનખટાલા રોપવે બનાવવામાં આવ્યો છે. બે આ ઉપરાંત અહીં ઉપર ચડવા માટે પગથિયા માર્ગ પણ ઉપલબ્ધ છે. આશરે પંદરસોની આસપાસ આ પગથિયા એકાદ કલાકમાં ચડી શકાય છે. રોપવે પણ છ થી આઠ મિનિટમાં નવજીવન સમયમાં મંદિરના પગથિયા સુધી પહોંચાડવામાં આવે છે. ઘણા સાહસિકોએ અને પ્રકૃતિ પ્રેમીઓ ચાંપાનેરથી જ માચી સુધી જંગલના રસ્તે ચઢાણ કરે છે, જેનો હાલવો અનેરો છે. આ રસ્તે જંગલ વચ્ચેથી પસાર થતો હોવાથી કપરો છે, તેમજ સંધ્યાકાળ બાદ ચઢાણ કરવા માટે હિતાવહ વન નથી. દેવી કાલિકા માતાની શરૂઆતમાં ભીલ અને કોળી સમાજના મૂળ લોકો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. એક દંતકથા મુજબ પાવાગઢ ઉપર ચાંપાનેર ભીલનું રાજ્ય હતું. વર્ષો પહેલા પાવાગઢ ચાંપાનેર મથકમાં પસંદ કુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાળકા માતાના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન કાળકા માતા દર નવરાત્રીએ નવ દિવસ અહીં ગરબા રમવા આવતા હતા. પતઈકુળના છેલ્લા શાસક રાજા સહજી જયરાજસિંહ કે જેઓએ એકવાર નવરાત્રિમાં મંદિર પાન કર્યું અને રૂપ બદલી ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપની મોહિત થઈ ગયા હતા. તેમને માતાજીનો પાલવ પકડી રાણી બનાવવાનું કહ્યું. માતાજીના ઘણું સમજાયા બાદ પણ પતઈ રાજા જયસિંહે પોતાની જીદ છોડી નહીં, તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શાપ આપ્યો કે આવતા છ મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. પતઈ રાજા જયરાજસિંહને મહમ્મદ બેગડાએ હરાવી ચાંપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય થાપ્યું. અમારી આ વિડીયો ગમી હોય તો કોમેન્ટમાં જય મહાકાળી માં જરૂર લખજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય માતાજી.